જય માતા ડેરા, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ડાયરેક્ટ મિત્રો, આજે ખોટી તમારો ટાઈમ ના કરતા ડાયરેક્ટ તમને માહિતી આપી દઉં. ભેના ભેનસવર ગામ, ભાણવડ તાલુકાના તાલુકોમાં તમને જોવા મળશે, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમત એક લાખ દસ હજાર રૂપિયા છે. સાટામાં છોટા હાથી, બોલેરો હાલે એવું ભાઈનું કહેવાનું છે. બે ભેંસો વેચવાની છે ભાઈને, ટોટલ જવાબદારી છે. બાકી તમને નંબર ભાઈને આપેલ છે, તો ત્યાંથી બીજી માહિતી લઈ લેવી મિત્રો. તમારે ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. ગામ છે કલ્યાણપુર, જિલ્લો કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકા. ચાર લીટર દૂધ છે. સાડા સાત મહિનાથી આવી ગઈ. કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત સાવ ફિક્સ નથી રાખેલ. બાકી તમને ભાઈનો નંબર આપેલ છે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો બાકી ભેંસ. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક કરી શકો છો. ટોટલ પશુની જાહેરાત કરી દેવામાં આવશે, જોઈ લ્યો. બાકી આના પછીની આપણે ભેંસ છે દિલીપભાઈ, મોબાઈલ નંબર તમને આગળ આપી મળી જશે. પછી જોઈ લ્યો, આ ભેંસ વેચવાની છે. તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. નંબર ભાઈને આપેલ છે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી ભાઈને ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી ભેંસમાં કંઈ ઘટે એમ નથી મિત્રો, જોઈ લ્યો. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, ફૂલ જવાબદારી ભેંસો દેવાની છે. બાકી તમને નંબર આપેલ દીધા છે મેં, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. આના પછીની આપણે ભેંસ છે અને આ ભેંસ વેચવાની છે. એક મહિનાથી આ વિયાણી, કિંમત છે પંચ્યાસી હજાર. મેવાસા, દેવભૂમિ દ્વારકા તમને આ જોવા મળશે. ત્રીજું વેતર, દૂધ સાત લીટર કરે છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારીથી દેવાનું છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસો છે. બાકી તમારે રૂબરૂ આવી અને ભેંસો જોઈ લેવી, ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, જોઈ લ્યો. બાકી આવી ભેંસો પાછી ગોતવા લેવા જશો તો પણ નહીં જડે, એટલા માટે કહું છું કે ફૂલ જવાબદારીવાળી ભેંસો છે મિત્રો. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે જાહેરાત કરવાની ફરી એકવાર જણાવી દઉં, મારો વોટ્સઅપ નંબર આપેલ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને વીડિયો કેવા લાગે છે આપણો એ પણ જરીક કમેન્ટમાં કહી દેજો. મળીએ નવા વીડિયો સાથે. આવનવા તમારા માટે ડેલી વીડિયો નાખવાની કોશિશ કરશી. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.